Hello everyone, welcome back to my મારી ચેનલમાં. આજનો વિડીયોમાં તમને શીખવીશ કટોરી બ્લાઉઝ વિશે. કટોરી બ્લાઉઝમાં જે કટોરી આવે છે એ કટોરી નાની હોય છે અને એ કટોરી યોગપાટમાં ફિટ નથી થતી, તો એના માટે આપણે બીજી કટોરી બનાવવી પડે છે. તો બીજી કટોરી આપણે કેવી રીતે બનાવીશું, તેમાં કેટલા ઇંચનું માર્જિન લેવાનું છે અને કયા મેથડથી લેવાનું છે, તો આજનો વિડીયોમાં તમને શીખવીશ સરળ રીતે. અને તમે આ વિડીયો જોઈને જલ્દીથી નવી કટોરી, નાની કટોરીમાંથી મોટી કટોરી કેવી રીતે કરવાની છે એ તમે જલ્દીથી શીખી જશો. જો તમે આ વિડીયોમાં નવા છો તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા વિડીયો આવતા રહેશે તો તમે જોવાનું ભૂલતા નહીં. તો ચલો શરૂ કરીએ આજનો વિડીયો. તો અહીં આવી રીતે પેપર લઈ લીધું છે અને આવી રીતે આ નાની કટોરી છે. હવે આ કટોરીમાંથી આપણે મોટી કટોરી કરવાના છે. આ કટોરી આપણી બ્લાઉઝમાં ફિટિંગ નહીં આવશે એટલા માટે તો આવી રીતે અહીં મૂકી દેવાની છે કટોરીને અને આવી રીતે અહીં જે પણ પાર્ટ છે એને આવી રીતે અહીં દોરી દઈશું. તો આવી રીતે અહીં શેપ આપી દેવાની છે. હવે અહીં આપણે માર્જિનનું આ કટોરીમાં કંઈ પણ એડ નથી કર્યું, તો અહીં એડ કરવાનું છે આ સાઈડથી અને નીચેથી અને આ વાળી સાઈડથી આપણે એડ કરવાનું છે. તો હવે આપણે નાની કટોરીને કાઢી નાખવાની છે આવી રીતે. હવે અહીં ઉપરવાળી સાઈડથી જે ગળા સાઈડથી છે અહીંથી આપણે અડધો ઇંચ પ્લસ કરવાનું છે, અહીંથી હાફ ઇંચ અને અહીંથી પણ હાફ ઇંચ, કારણ કે અહીંથી આપણે સિલાઈ જશે એટલા માટે. અને અહીંથી દોઢ ઇંચ પર માર્ક કરવાના છે, કારણ કે આપણે એક ઇંચનો અહીં ટક્સ લાગશે એટલા માટે, અને હાફ ઇંચ અહીં માર્જિન માટે. તો અહીંથી પણ આપણે દોઢ ઇંચ પર માર્ક કરીશું અને અહીંથી આ વાળી લાઈન સીધી રાખીશું આવી રીતે, અને આ વાળી લાઈનને આપણે આવી રીતે માર્ક કરવાના છે આવી રીતે, અને ઉપરથી આવી રીતે શેપ આપવાનો છે. અને અહીંથી આવી રીતે આપણે દોરી દઈશું અને આ વાળી લાઈનને. તો હવે આપણે અહીં કટોરીનો શેપ આપવાનો છે, આપણે પછી આપીશું, પણ હવે આપણે અહીંથી અહીં સુધીનું સેન્ટર લેવાનું છે. તો આવી રીતે ઈચી ટેપને મૂકી દેવાનું છે અને જ્યાં સેન્ટર આવે ત્યાં આવી રીતે માર્ક કરી દઈશું. તો હવે આપણે અહીંથી માર્ક કરીશું એક ઇંચ પર. જો તમારી અહીં સાઈઝ પાંત્રીસ સાઈઝથી વધારે હોય તો તમે અહીં દોઢ ઇંચ પર માર્ક કરી શકો છો. તો અહીં એક ઇંચ પર મેં માર્ક કર્યું છે આવી રીતે, અને આ વાળી લાઈનને આપણે આવી રીતે અહીં શેપ આપવાનો છે. હવે આ કટોરી છે એનો અહીં માપ લેવા માપ લેવાનું છે. તો આવી રીતે અહીં કટોરી છે સવા પાંચ ઇંચ, તો સવા પાંચ સવા પાંચ ઇંચનું આપણે અહીં અડધું કરીશું તો આપણને અહીં મળશે અઢી ઇંચ અને એક લાઈન. તો અહીંથી આપણે માર્ક કરીશું અઢી ઇંચ અને એક લાઈન જેટલું. તેમાં આપણે હાફ ઇંચ સિલાઈનું એડ કરીશું તો આપણને અહીં અહીં મળશે ત્રણ ઇંચ અને એક લાઈન જેટલું. તો અહીંથી આપણે વન પોઈન્ટ એક લાઈન જેટલું અહીંથી આપણે આટલો ટક્સ બનશે. તો હવે આપણે અહીંથી માર્ક કરીશું બે ઇંચ જેટલું. તો આ વાળો ટક્સ આપણે જેટલો પણ આવશે, આ વાળો ટક્સ છે બે ઇંચનો, તો આ વાળો ટક્સ પણ આપણે બે ઇંચનો જ હોવો જોઈએ. તો અહીં એક લાઈન જેટલો અહીં ઉપર જશે. તો આવી રીતે આ વાળો ટક્સને આપણે આવી રીતે અહીં માર્ક કરીશું. તો હવે અહીં આપણે કટોરીનો શેપ આપવાનો છે. તો હવે અહીં કટોરીનો શેપ આપવાનો છે. તો આવી રીતે અહીં શેપ આપવાનો છે કટોરીનો. તો આવી રીતે અહીં શેપ આપ્યા બાદ પછી આપણે આ વાળી લાઈનને પણ ચેક કરીશું. તો આ છે આપણી છ ઇંચ, છ ઇંચ જેટલી. તો અહીં છ ઇંચ, છ ઇંચમાં એક લાઈન ઓછી, તો આ વાળી લાઈન પણ આપણી એટલી જ આવી જોઈએ. તો આ વાળી લાઈન આવશે અહીં. તો આપણે અહીંથી પણ આવી રીતે માઇનસ કરી દઈશું આવી રીતે. તો આટલું કમ્પ્લીટ કર્યા બાદ આપણે અહીં કટોરીનો આવી રીતે અહીં જે કટોરીનો જે યોગપાટ હોય છે તેને અહીં આવી રીતે હાફ ઇંચ સુધી અહીં આવી રીતે આપણે માપી લેવાનું છે. તો આ આ અહીંથી ઉપર જશે હાફ ઇંચ જેટલો. તો આપણો અહીં આવશે અહીં સુધીનો. તો આટલું અહીંથી આપણે માઇનસ કરી દઈશું ક્રોસમાં. તો આવી રીતે અહીંથી આપણે આટલું માઇનસ કરી દઈશું. હવે આપણે એનું કટિંગ કરીશું. તો હવે આપણે અહીં કટોરીનું કટિંગ કરીશું.
તો આવી રીતે અહીં કટોરીનું અહીં આવી રીતે માર્કિંગ થશે અને આવી રીતે અહીં જૂની કટોરીમાંથી નવી કટોરી બનશે. તો આ વાળે ટક્સને આપણે એવી રીતે અહીં આવી રીતે માઇનસ કરશું આવી રીતે, તો અહીં આપણે પફ બનશે સારો એવો. તો આવી રીતે અહીં નાની કટોરીમાંથી મોટી કટોરી કેવી રીતે કરવાનું છે અને કેટલો અહીં એડ કરવાનું છે સિલાઈનું એ તમને સમજ પડી ને? અને જો નથી સમજ પડી હોય તો તમે મને કોમેન્ટ કરીને પૂછી શકો છો.